આનંદો, આનંદો, આનંદો! ખૂબ ખુશ ખબર! સાઉથ મુંબઈમાં રહેતા કચ્છી વાગડ સમાજના લોકો માટે દિવાળી જેવો માહોલ, સમાજના દિવ્યાંગો માટે ખુશીનો માહોલ છે. ગામ આધોઈની દીકરી રિદ્ધિની રેલવે મંત્રાલય દિલ્હી સામે, રેલવે મંત્રાલય અમદાવાદ સામે ધારદાર રજૂઆતને પગલે તથા કચ્છ વાગડ ટીવીના રિપોર્ટિંગના પગલે ઘણા વર્ષો બાદ મુંબઈ સેન્ટ્રલથી કચ્છ વાગડ માટે રેલવે તંત્ર દ્વારા સંપૂર્ણ એસી તેજસ ટ્રેનની જાહેરાત કરવામાં આવેલ છે. દીકરી રિદ્ધિએ સાઉથ મુંબઈના દરેક કચ્છ વાગડના દરેક સમાજના લોકોને મુંબઈ સેન્ટ્રલથી ગાંધીધામ ટ્રેનમાં મુસાફરી કરવાનું ખાસ આહ્વાન કરેલ છે, જેથી આવનારા દિવસોમાં આપણને મુંબઈ સેન્ટ્રલથી કચ્છ માટે વંદે ભારત ટ્રેનની મળે અને આપણા સપના સાકાર થાય. દિવ્યાંગો, સિનિયર સિટીઝનો, પ્રેગ્નન્ટ વ્યક્તિઓ મુંબઈ સેન્ટ્રલથી ટ્રેનમાં બેસી શકે. રિદ્ધિ ગડાએ રેલવે મંત્રાલય દિલ્હી, અમદાવાદ, ચર્ચગેટનો તથા કચ્છ વાગડ ટીવી ન્યૂઝના વિશેષ આભાર માનેલ છે. દીકરી રિદ્ધિની હજી મુંબઈ ભુજ વાયા રાધનપુર જતી ટ્રેનને લાકડિયા સ્ટોપેજ માટે, તે માટે ફાઇટ ચાલુ જ છે. આ માટે દરેક સંસ્થાઓએ, કચ્છના સાંસદોએ, દરેક ગામના યુવક મંડળોએ, 52, 42, 24 ગામના મહાજનોએ, ટીમ વાગડે દીકરીને રેલવે સંસ્થાની લડાઈમાં સાથ આપવા ખાસ વિનંતી છે. રિદ્ધિ ઉર્મિલા ચંપક વતી, આધોઈ ચંડીગઢ વતી, એના પપ્પા શ્રી ચંપક ગડા. જય જિનેન્દ્ર, જય વંદે ભારત. આજની તારીખ 24 મે 2025. જય હિન્દ, જય હિન્દ.